ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો આજે આપણે આવી ગયા છીએ આપણી જ વાડીની અંદર અને વાવણીનું કામકાજ ચાલુ છે અને ટ્રેક્ટરવાળા ભાઈ વાવણી કરે છે અને હું અહીં ખેતરમાં સકરું મારું, એટલે સકરું નથી મારતો, આ તો વીડિયો બનાવો ને એટલે હું હેઠો ઉતરી ગયો. સાઈડમાં એક કોરા બાપાને ઉભેડા. ખેતરની અંદર આમ ધાર હોય ને એટલે ક્યારામાં પાણી એક સરખું હાલે એ રીતનું કંઈ ગોઠવવાનું હોય એટલે આપણે એક સાઈડમાંથી વજન રાખીએ એટલે આ સારી રીતનું વવાય. અને ટ્રેક્ટરવાળા ભાઈની સિસ્ટમ કંઈક અલગ રીતની જ છે હાવ. જો પારિયું, પારિયુંનું કામકાજ કેવું છે જોજો તમે. આ બાજુ લઈ લ્યો કેમેરામેન. જો સાઈડમાં પતરું છે, પારીની રીતે એકદમ થતી જાય જે આ પતરું છે એનાથી. અને આપણે પડખે જઈને બતાવીએ હજી તમને. એ પારીનું કામ કંઈક આ રીતનું થાય છે. જો આ પારી એકદમ સહાતી આવે છે. આપણે થોડાક પાછળ રહી જઈએ, બતરવાળા ભાઈને જવા દઈએ. અને આખું ખેતર વવાય અને કમ્પ્લીટ થઈ ગયું. ત્રણ થી ચાર ઉથલ રહી છે. વાવણી ટાણે મોકે મેં ટ્રેક્ટર વાળા ભાઈ આવ્યા ત્યાં હાજર નતા. અને જો આ જોમ હારી પેટથી કર્યું તો હામો હેઠો દેખાણો. મિત્રો, અમે ધાણા વાવ્યા છે અને ધાણા કોઈ પણ કંપનીના નથી લીધા. ધાણા ઘર ઘર આવે જ બિયારણ લઈ અને અમે વાવીએ. કેમ કે આગલે વર હજી થયા હોય સારા અને ભેજ ના લાગ્યો હોય એ જગ્યાએ અમે ધાણા લઈ આવી અને આપણે જરાક બિયારણ હૂકવી દેવાનું અને પછી વાવી. આગળની પ્રોસેસ તમને જરાક ટ્રેક્ટર આવે છે, એ ટ્રેક્ટર આવી જાય પછી કહું. ભાણેજ છે અમારો, મસ્ત મજાનો, પારી એકદમ સીધી, જરાય ગોલાઈ બોલાઈ છે નહીં અને સિંગ કેવો આવી ગયો જો તમે. તો મિત્રો, આ ભાઈ છે ને અમારા ગામમાં ક્રિષ્ના મંડપ સર્વિસ વાળા ગોગનભાઈ છે, એનો છોકરો છે દીપક, અમારો ભાણેજ થાય છે. અને એને ટ્રેક્ટરથી આપણે જોરદાર વાવણી આ પારીવાળી અમારા ગામમાં સિસ્ટમ આની એક જ કરી છે. કેમ કે આ પોતે કારીગર છે, વેલ્ડિંગ પેટીને બધું એને છે, એને હાથે એ વસ્તુ બનાવી છે. અને વિડીયોમાં આપણે આગળ મળી, હવે થોડુંક મારે ત્યાં જવું પડે એમ છે ઊભવા, હું જાઉં છું થોડીક વાર ઘણી પાછા મળ્યા. મિત્રો, આપણે પાછા આવી ગયા છે, થોડુંક કામ હતું એ કરી. અને જો આપણે આ બાજુ થોડુંક વાવેતર પહેલા કરી દીધું હતું. અને ધાણા હે, ગુણીના ધાણા તમે કદાચ લ્યો તો એક વાત કાળજી ખાસ રાખવાની છે કે ધાણાના બિયારણની અંદર કે જીરુંનું બિયારણ, કોઈ આગળથી તમે ગુણીનું બિયારણ લીધું હોય તો એને ભેજ લાગેલો હોવો જોઈએ નહીં. અને છતાંય કદાચ સહેજ ભેજ લાગી ગયો હોય <coughs> તો આપણે એની અંદર સહેજ આપણે તડકાના હૂકવી બપોર વચારે બે થી ત્રણ કલાક, અને ત્યાર પછી પ્લાસ્ટિકના પેકિંગમાં પેક કરીને રાખી દેવાય. વાવણી કરવા આવવાની વાર લાગે એમ હોય તો. અને જો વધારે પડતું જ્યારે વાવણી કરવા આવતા હોય તે દી તમે હૂકવી દો કે આગલે દી હૂકવી દો, તો જેટલું બિયારણ તડકે તપીએ ને એટલું એનું બીજનું અંકુરણ ઝડપથી થાય. કોઈ પણ દવાનો પટ મારવાની ભલામણ હું કરતો નથી સિવાય હુમિક એસિડ. હુમિક એસિડથી તમારે એનું એકદમ અંકુરણ થાય બીજનું. બીજ તમારે એંસી ટકાથી નેવું ટકા બીજ કમ્પ્લીટ જ ઉગીએ. દસ ટકા કદાચ બીજનો મારો આવતો હોય હર કોઈ બીજમાં. આપણે એ પણ ખાતરી તમે કરી કે જ્યારે તમે દસ બી વાવો ત્યારે એમાં સાત બી, નવ બી કે આઠ બી એમ જ ઉગતા હે. હોય સો ટકા બીજ ઉમય એ કંઈ ઉગતા જ ના હોય. એટલા માટે હુમિક એસિડ નો પટ મારવાથી જે પાકની વિકાસ વૃદ્ધિ અને જે એના મૂળિયા હોય, મૂળ મજબૂત હોય ને એટલું છોડ મજબૂત થાય. તો આની અંદર સફેદ જે તંતુ મૂળ હોય ને, હુમિક એસિડનો પટ મારો ને તો તંતુ મૂળ એની અંદર જોરદાર આવે અને આજુબાજુમાંથી જે કંઈ ખાતર હોય, જે એને જોતું હોય પોષણ, એ ઝડપથી મેળવી લે. જે એની જાડી મૂળની પાડું જે જાડી હોય ને એથી કરતાં તંતુ મૂળ આગળ વધારે વયા ગયા હોય. એટલા માટે ભલામણ કરું છું કે હુમિક એસિડ તમે વાપરજો. મારે એની ઘરની કંપની નથી હુમિક એસિડની, પણ આપણે એની ભલામણ કરી. અને હવે થોડોક ટ્રેક્ટરનો સીન લઈ લઈ. તો મિત્રો અહીં થોડીક વાર વિડીયોને બ્રેક રાખવી જોઈએ, મારે ધાણા નાખવા જવા છે. આપણે જે ઓલું પારી કરવાનું કહેતા હતા ને, એ મારા ભાણેજ છે ને એની બનાવ્યું છે હાથે. અને હવે તો આ કંપનીના દત્તાર આવે એમાં આવે, જરાક એને પૂછી કે આ ઉપયોગી શું આવે. દીપક, એ આ શું ઉપયોગી થાય પારીનું તે બનાવી?
પારી હે ને મામા ધારવારી થાય.
બરોબર.
આમ બીજા ક્યારામાં પારી જાય નહીં, રેલાય અહીં આડો સપોર્ટ આવી જાય.
હા, તો મિત્રો આ એક જુગાડ એની એના બરોબર.
પારી ધારવારી થતી જાય. પછી ક્યાંય બહુ પાણા વાળું ખેતર હોય ને તો આનાથી ફોલ્ડિંગ થઈ જાય.
હા હા
હેઠે તમારે હેઠા મોર મારવી હોય તો ઊંચું થઈ જાય.
બરાબર. અને રસ્તામાં જતા હોય અને થોડોક લાંબો દત્તાર એને ભૂટકે તો આ રીતનું અધર થઈ જાય.
હવે આને અહીં રાખી જ દેવાનું, આ થઈ ગયું.
બરોબર. તો આની અંદર તમે ધાણા કેટલા કિલો એક વીઘામાં બિયારણ નાખો? આમાં તો વીડિયો હું છે પલે ને પલે જોતા હોય, અલગ અલગ વાવેતર થતા હોય.
ત્રણ કિલો આપણે અત્યારે ત્રણ, દસ દિવસ પહેલાના વાવેતર એમાં ચાર કિલો, સાડા ત્રણ ચાર
ત્રણ કિલો એ કેવા હાટું? ચાર કિલો કેમ વધારે પડે આ તાપમાનના હિસાબે?
તાપમાન છે. હમણાં શું બધું વાતાવરણ કમ્પ્લીટ થવા માંડ્યું, ઠંડી હોય એટલે ઓછા હાલે.
પછી આની અંદર કોઈ આ ધાણા અમે તો આખા વાવી હઈ અને ઘર ઘર જ બિયારણ છે, પણ કદાચ કોઈ ફાડા કરીને વાવે તો ઓછા નાખવા પડે એવું હોય.
હા, તો આની રેવલ જ નાખવાના, પણ ઉગે વધુ.
બરોબર.
એ તો આ ડબલ જ ઉગે.
અને જીરાના વાવેતર કેવા કર્યા ગામમાં?
જીરા ચાર પાંચ દિવસ થયા ચાલુ થયા.
અને દીપકભાઈ અમારા ભાણેજ જ છે ને મંડપ સર્વિસનું કામકાજ કેવડું છે ને એ તમને જરાક કહે કે ભાઈ કેટલા ગાડા તમારી પાસે છે અને હું તમારા મંડપ સર્વિસનું નામ છે એ કહી દઉં ત્યાં વિડીયો જોતા હોય ને પ્રસંગ હોય તો એને હેલું પડે.
હા હા, ગમે એને ફોન કરે તો આપણે ઓર્ડર લઈ જ છીએ.
હા
અઢીસો ગાળા છે, ગેટ છે મોટા,
બરોબર.
પછી જે માગે મળી જાય.
અઢીસો ગાડા છે અને ડિજિટલ ગેટ છે. જે તમારે પરિવારના પતરાકડા મારવા પડતા હતા ને એ નહીં મારવા પડે.
હા હા
તમે માનો કે અમે કરમૂર પરિવાર છે ઈ અને આ નંદાણીય પરિવાર છે.
હા
માનો કે આજે જે કરમૂર પરિવારનો બોર્ડ લગાડવો હોય તો મોબાઈલની અંદર એની એપ એવી બનાવી છે કે એની અંદરથી બધું વેલ્ડિંગ થઈ જાય અને સુવિધા લાઇટિંગની બધી સારી છે. અને ક્રિષ્ના ડીજે પણ છે.
હા, ડીજે ને મંડપ બે, લાઇટિંગ નું ડેકોરેશન બધું.
હા, મોજ આવી જાય ને, લાઇટ ડેકોરેશન છે ને મોજ આવી જાય ને વિવોમાં ધમધમાટી બોલાવી હોય તો ડીજે છે.
હા હા,
તો ક્રિષ્ના ડીજે અને એના ફોન નંબર તમને અમે આમાં નાખી દેવું, દીપક નંદાણીયા અને ગોગનભાઈ નંદાણીયા. તો વિડીયોના એન્ડમાં જો તમે જોજો એના મોબાઈલ નંબર મળીએ. અને આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી. હવે મારે ટ્રેક્ટરમાંથી બેસવું પડે એમ છે અને અટલ લગન બાપાને બેહાડ્યા હતા.
થોડુંક રહી ગયું, આપણે દિવસના વાવી લઈએ, દી હાથમી જાય આગળ.
હા, હજી જો ઘણો બધો સુરજ દાદા છે, હવે એને ઘેર જઈને પેલા વાવી લઈ તો દેખાય સારું. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.